સુરતની નબળી નેતાગીરીના કારણે આ વર્ષે ફરી એકવાર સુરતમાં ખાડીપુરનું સંકટ તોળાઈ રહ્યું છે. સુરતમાં ખાડીપુર અટકાવવા માટે વહીવટી તંત્ર સાથે છ મહિના પહેલા પ્રભારી મંત્રીની હાજરીમાં ખાડીમાં આવેલ ઝીંગાના તળાવ દૂર કરવા માટે રજૂઆત થઈ હતી અને કામગીરી માટે સૂચના પણ અપાઈ હતી. જોકે છ મહિના બાદ પણ કામગીરી ન થતા આજે સુરતના મેયરે કલેક્ટરને પત્ર લખીને ભીમપોર ગામ પાસે આવેલ ઝીંગા તળાવના દબાણો દૂર કરી જમીનને સમથળ કરવા પત્ર લખવો પડ્યો છે.
ચાલો સર. દર્શનભાઈ, શું કહેશો, મેયર પત્ર લખવો પડતો હોય ખાડીને લઈને?
સુરત જિલ્લાના ઓલપાડ, ચોર્યાસી અને મજૂરાના જે શહેરી વિસ્તાર છે એ ડીએલઆરના સરકારના વિભાગ દ્વારા સોળ હજાર સરકારી વીંગા જમીનો ઉપર આ દબાણ કરી દેવામાં આવ્યું છે. છેલ્લા દસ વર્ષથી સ્થાનિક સરપંચો હોય, તાલુકા પંચાયતના સભ્યો હોય કે કોંગ્રેસ પક્ષ દ્વારા પણ વિધાનસભા સુધી વારંવાર વહીવટીતંત્રને રજૂઆત કરીને સમગ્ર સુરત શહેરના હિતમાં, જિલ્લાના લોકોના હિતમાં આ સરકારી જમીન ઉપર જેના સાચા માલિક સરકાર પોતે હોવા છતાં પણ આ દબાણોના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં એના પાકને નુકસાન થાય છે. ભૂતકાળમાં મામલતદાર ઓફિસ ઓલપાડ હોય, ન્યાયતંત્ર હોય, એ ઓફિસોમાં પણ પાણી ભરાઈ જવાના બનાવ બન્યા હતા. ગયા વર્ષે પણ શહેરી વિસ્તારની ખાડીના પૂર આવવાનું કારણ એ મેયરશ્રીના પત્ર દ્વારા સ્પષ્ટ દેખાઈ આવે છે કે આ ખાડીની આજુબાજુમાં અને જે પાણીનો નિકાલ કરવાની જે વ્યવસ્થા છે, સેના ખાડી, ટેના ખાડી, ખાડી કે તાપી નદીમાંથી જે સરકારી સમુદ્રમાં પાણી જતું હોય એને અવરોધ રૂપ જો કોઈ હોય તો આ ઝીંગાના તળાવો છે. આના કારણે પૂર આવે છે. છેલ્લા ત્રીસ વર્ષથી જ્યારે ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન, મહાનગરપાલિકામાં પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન અને વહીવટી તંત્ર સામાન્ય દબાણ સરકારી દૂર કરતું હોય તો મોટા પ્રમાણે એનો દેખાડો કરે એને દૂર કરવામાં આવે છે, પરંતુ સોળ હજાર સરકારી ઝીંગા ઉપર જે આ દબાણ હોય તો તંત્ર કેમ એને દૂર કરતું નથી? અને આ ભૂપેન્દ્રભાઈ પટેલનું બુલડોઝર સુરતમાં ઝીંગાના તળાવ આવે ત્યાં જ કેમ અટકી જાય છે એ સ્પષ્ટ સમજ પડતી નથી. માન્ય મેયરશ્રીને વિનંતી કરીએ કે તમારા હૈયે જો સુરત શહેરના લોકોનું હિત હોય અને ભવિષ્યમાં ચોમાસું દર વર્ષે આવવાનું છે તો ચોમાસામાં ખારીપુર ફરીવાર ના આવે અને લોકો, સુરતના લોકો આનો ભોગ ન બને તો તાત્કાલિક અસરથી ચોમાસાની શરૂઆત થતી છે આ સરકારી તંત્ર ઉપર મહાનગરપાલિકાનું તમામ તંત્ર, કલેક્ટરશ્રીનું તમામ તંત્ર અને તાલુકા કક્ષાના મામલતદારનું તમામ તંત્ર આ લોકોના હિતમાં અને સરકારના હિતમાં પગલાં લે અને ફરીવાર આવી ઘટના ન બને પૂરની, એના માટે આપના દ્વારા આ સર તંત્રશ્રીને વિનંતી કરીએ છીએ, સરકારને વિનંતી કરીએ અને મેયરશ્રીને પણ વિનંતી કરીએ કે તમારે પત્ર લખવાનો ન હોય, તમારે કામગીરી કરીને લોકોના હિતમાં નિર્ણય કરવાનો હોય, એટલી વિનંતી આપના માધ્યમથી કરવા માગું છું.